તો સમાચાર વિસ્તારથી જોઈને સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના Viramgam તાલુકામાં મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલની હાજરીમાં આયોજિત શાળા પ્રવેશોત્સવનો વિરોધ થયો છે અને કોંગ્રેસ ધારાસભ્ય તેજશ્રીબહેન પટેલને નજરકેદ કરાયા. આજે વિરમગામમાં મુખ્યપ્રધાન આવવાના હોવાના કારણે જે સ્થળે સભા હતી તેની આસપાસ દુકાનો બંધ કરી દેવાની પોલીસે ફરજ પાડી હતી અને તેથી વેપારીઓએ જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય જયશ્રીબેન પટેલને રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તેમને પોલીસે બહાર જવા દીધા ન હતા. તેમજ તેઓ જે હોસ્પિટલમાં હતા તે ભાગ્યોદય હોસ્પિટલમાં આજે તેમને નજરકેદ રખાયા હતા. શાળા પ્રવેશોત્સવ દરમિયાન આનંદીબહેને વિરમગામને ગટરગંગા કહેતા પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
તો મુખ્યપ્રધાનની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં મહિલાઓ હાર્દિકના સમર્થનમાં આવી પહોંચી હતી. મહિલાઓએ સિસોટી વગાડી જય સરદારના નારા લગાવી તેમજ હાર્દિકને છોડવાના નારા સાથે વિરોધ કર્યો. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો વિરોધ કરનારી 10 મહિલાની પોલીસે અટકાયત પણ કરી છે. પોતાનો વિરોધ કરનારી મહિલાઓને ઉદ્દેશીને પણ આનંદીબેન પટેલે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તેમણે જે મહિલાઓ વિરોધ કરે છે તેમને કેન્સર થશે તો મારી પાસે આવવું પડશે, તો મારો વિરોધ શા માટે કરો છો તેવો સવાલ પણ કર્યો હતો.
વિરમગામના ધારાસભ્ય તેજશ્રીબહેન પટેલને ભાગ્યોદય હોસ્પિટલમાં નજરકેદ રખાયા છે. તો વળી અનામત આંદોલનના ઉદ્દેશ્યથી સરકાર સામે પડેલો હાર્દિક વિરમગામનો જ વતની છે. તે શાળા પ્રવેશોત્સવ પૂર્વે હાર્દિકના અંગત મિત્ર જયેન્દ્ર પટેલ અને હાર્દિકના પિતાની પણ પોલીસે અટકાયત કરી. ગત મોડી રાત્રે 12 વાગે હાર્દિકના પિતાની અટકાયત કરાઈને રૂરલ પોલીસ મથકે લઈ જવાયા હતા.
તો આજ અંગે થોડા સમય અગાઉ ડોક્ટર તેજશ્રીબેન પટેલ સાથે GSTVએ વાતચીત કરી હતી.
વિરમગામના ધારાસભ્ય છે તે મારી સાથે જોડાયા છે. તેજશ્રીબેન, આપની નજર કેદ કરવામાં આવી, શું કહેશો આપ?
ખરેખર તો વિરમગામમાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક છે, આ લોકશાહી છે, જેને જવું હોય તે જાય અને જેને ન જવું હોય ન જાય. પણ અહીંયા તો જાણે પરાણે જબરજસ્તી બધી દુકાનો બંધ કરાવવામાં આવી, જાણે કર્ફ્યુ એવો માહોલ ઊભો કરવામાં આવ્યો. જે બસમાંથી ઉતરતા હતા પેસેન્જરો એ લોકોને અટકાવવામાં આવ્યા, જે દર્દીઓ આવતા હતા એ લોકોને ના આવવા દીધા અને બધા રસ્તા બંધ કરી દીધા, કોર્ડન કરીને બધું બંધ કરી દીધું. જાણે બધી દુકાનો, શટરો બધું 9:30 10 વાગ્યા તોય બધું બંધ. અને જો કોઈ વેપારી ખોલવા જાય તો જબરજસ્તી એને બંધ કરાવવા માંડ્યા. એક પેશન્ટ હતું ઓર્થોપેડિક, તો એને પણ ન આવવા દેવાતા, ઉચકીને લાવવા પડ્યા. એટલે બધા વેપારીઓ આક્રોશમાં આવી ગયા અને ગુસ્સે થઈ અને ધારાસભ્ય તરીકે મને મળવા આવ્યા. અને હું હોસ્પિટલ હતી તો મને મળવા આવ્યા તો હું બહાર ગઈ તો પણ મને એવું કહેવામાં આવ્યું કે તમે અંદર જતા રહો અને બહાર પરમિશન તમને નથી આપતા અમે.
અમારે કોઈ વિરોધ પ્રદર્શન કરવાનું જ નહોતું, પણ વાતાવરણ એવું તંગ કરી દીધું અને જાણે સરમુખ અત્યાર સરકાર હોય એવું આખું વાતાવરણ કર્યું. લોકશાહીમાં આવું ન હોઈ શકે. લોકોને પોતાનું કામ કરવું હોય તો એ આવે, કરે પ્રોગ્રામ, જતા રહે, જેને ન જવું હોય ન જાય.
જી તેજશ્રીબેન, તમારી જે રીતે અટકાયત કરવામાં આવી છે તેને લઈને તંત્ર સામે શું ફરિયાદ છે આપની?
અત્યારે ખરેખર તો જે રીતે મને નજરકેદ કરવામાં આવી, હોસ્પિટલની બહાર નીકળવાની મનાઈ ફરમાવવામાં આવી અને જે 7 પાટીદાર મહિલાઓને પણ એ લોકો વિરોધ કરતા હતા. સ્વાભાવિક છે, હાર્દિક Viramgam નો હોય, પાટીદારનો દીકરો હોય તો દરેક બહેનોને એવું તો થાય જ, એમને લાગણી હોય જ કે આપણા દીકરાઓ આજે જેલમાં હોય, અનાપ શનાપ કલમો સરકાર લગાડતી હોય તો એમના માટેનો આક્રોશ એ વ્યાજબી આક્રોશ છે. તો એના માટે થઈ અને એમણે મહિલાઓની અટકાયત ન કરવી જોઈએ, તેમ છતાં એમની અટકાયત કરવામાં આવી. અને જે પ્રવેશોત્સવના નામે કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, તાઇફા કરે છે, ખરેખર તો કોંગ્રેસના જમાનાથી પ્રવેશ તો થતો જ તો, બાળકો એડમિશન લેતા જ હતા અને ભણતા જ હતા, એમાં કોઈ નવી વાત નથી. તો ખાલી ખાલી આટલો બધો તંત્રનો દુરુપયોગ કરવો, માહોલ બગાડવો અને પોતે ભાષણમાં પણ કેવું બોલ્યા, Viramgam તો ગટર ગંગા છે. અરે બેન, તમે પણ એકવાર ઇલેક્શન અહીંથી લડ્યા છો અને અહીંના ધારાસભ્ય બન્યા છો અને શિક્ષણ મંત્રી બન્યા છો, તો Viramgam નું ધ્યાન રાખવાની તમારી પણ ફરજ છે. 25 વર્ષ તમે સરકારમાં છો તોય Viramgam ની આ દશા હોય તો તમે પોતે જ કેવો વહીવટ કરો છો એ તમે પોતે બતાવો છો. અને Viramgam ને થપ્પડ કેમ, હું પણ એવું પૂછવા માંગુ છું.
જી જી બિલકુલ. તેજશ્રીબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.